જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે pradhan mantri awas yojana અંતર્ગત તમને ઘર મળી ગયું હોય ત્યાર પછી દસ્તાવેજ કરવાની પ્રક્રિયા છે એ શું છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો અત્યારે pradhan mantri awas yojana two point zero અંતર્ગત ફોર્મ છે એ ભરાવાના ચાલુ થયા છે, સર્વે પણ ચાલુ થઈ ગયો છે. એની અંદર આપણે વાત કરીએ તો એક કરોડ પક્કા હાઉસ બનાવવાનો ટાર્ગેટ છે એ સરકારનો છે. આની અંદર દસ લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું છે અને બે પોઈન્ટ ત્રીસ લાખ કરોડ રૂપિયા છે એ ગવર્મેન્ટનું આસિસ્ટન્ટ છે. તો આવી રીતે કન્સ્ટ્રક્શન ઓફ the પક્કા હાઉસ છે એ ચાલુ થઈ ગયું છે. તો તમારે અહીંયા ઉપર pradhan mantri awas yojana શહેરી ટુ પોઈન્ટ ઝીરો માટેની જે લિંક આપેલી છે ત્યાં જઈ અને તમે રજિસ્ટ્રેશન છે એ કરી શકો છો. એકવાર તમારું રજિસ્ટ્રેશન થઈ જાય ત્યારબાદ એક નંબર છે એ જનરેટ થઈ જશે. ત્યાંથી તમે જોઈ શકો છો કે તમારું સર્વેની અંદર રજિસ્ટ્રેશન છે એ થઈ ગયું છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો દસ્તાવેજ છે એ કઈ રીતે કરવાનો. તો અત્યારે આપણે વાત કરીએ તો ઝુંડાલની અંદર જે અયોધ્યા નગરી આવાસ યોજના છે એના દસ્તાવેજ કરવામાં ટર્મ્સ એન્ડ કન્ડિશન છે એ સરકાર દ્વારા વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે. તો આપણે જોઈ લઈએ કે આનો દસ્તાવેજ કેવી રીતે કરવાનો છે અને શું પ્રક્રિયા છે. હવે ઝુંડાલ અયોધ્યા નગરી આવાસના દસ્તાવેજ કરવા માટેની પ્રક્રિયા છે એ નીચે મુજબ છે. એટલે કે દસ્તાવેજની પ્રક્રિયા ઝડપથી થાય અને લાભાર્થીને પોઝિશન વહેલી તકે મળી રહે તે માટે લાભાર્થીએ જાતે દસ્તાવેજ કરવાની પ્રક્રિયા છે એ કરી શકશે. જાતે દસ્તાવેજ કઈ રીતે કરવું? હવે સત્તામંડળની જે વેબસાઇટ છે ઓડા ડોટ ઓઆરજી ડોટ ઇન એના ઉપર જોઈ અને ઝુંડાલ દસ્તાવેજ નામનો મુસદ્દો છે તમારે કાઢવાનો રહેશે. ત્યારબાદ લાભાર્થી દ્વારા ભરવામાં થતી તમામ વિગત છે ભરવાની રહેશે. વિગતો જે છે સ્પષ્ટ અને ચેકચાક વગર ભરવાની રહેશે. લાભાર્થીએ દસ્તાવેજ માટે રજિસ્ટ્રેશન ફી પોતે ઓનલાઈન ગરવી સિટીઝનનું પોર્ટલ છે એના ઉપર જઈ અને ભરવાની રહેશે. જનરલી આની જે ફી છે એ છસો રૂપિયા જેવી હોય છે. લાભાર્થીએ મુસદ્દો તૈયાર કર્યા બાદ સત્તામંડળ કચેરીમાં ચકાસણી છે કરવાનો રહેશે. લાભાર્થીએ આની અંદર કોઈ પણ સુધારો વધારો ભરવાની વિગત સિવાય ન કરવાનો રહેશે નહીં, તેમ કરવામાં આવશે તો તે રદ કરવામાં આવશે. લાભાર્થીએ ગરવી સિટીઝનના પોર્ટલ પર દસ્તાવેજની ફી છે જાતે ભરવાની રહેશે અને દસ્તાવેજની તારીખ છે એ લેવાની રહેશે નહીં.
ત્યારબાદ લાભાર્થી જ્યારે દસ્તાવેજનો મુસદ્દો તૈયાર કરી દસ્તાવેજ કરવા માટે ઓડા ઓફિસની અંદર જમા કરાવશે ત્યારે તેને પોઝિશન લેટર છે એ આપવામાં આવશે. પોઝિશન લેટર ત્યારે જ મળશે કે જ્યારે તમે દસ્તાવેજનો નમૂનો છે એ ઓડા ઓફિસની અંદર જમા કરાવશો. હવે દર ગુરુવારે એટલે કે જાહેર રજા સિવાય અયોધ્યા નગરી આવાસ ઝુંડાલ ખાતે કોઈ પણ જાતની પૂછપરછ તેમજ મદદ માટે સત્તામંડળના કર્મચારી છે એ હાજર રહેશે, એટલે કે ગુરુવારના દિવસે જ હાજર હશે. આ ઉપરાંત વેચાણનો દસ્તાવેજનો નમૂનો છે એ આ રીતે છે. તમે જોઈ શકો છો કે અહીંયા pradhan mantri awas yojana, અહીંયા લાભાર્થીનું નામ, એમનો અરજીપત્રક નંબર અને એનો મોબાઈલ નંબર અહીંયા લખવાનો રહેશે. ત્યારબાદ એમને કયો બ્લોક મળેલો છે અને કયો ફ્લેટ નંબર છે એ વિગત અહીંયા પર આવશે. ત્યારબાદ આ બધી જ વિગતો જે છે એ તમારે ભરી રહેવાની રહેશે. આની અંદર જે વિગતો છે તમારે અમુક જ વિગત ભરવાની છે, બધી વિગત છે એ તમારે જાતે ભરવાની નહીં રહેશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો આની અંદર તમારે આ દસ્તાવેજ છે એટલે કે તમારે પહેલાં તો શું કરવાનું કે ગરવી ગુજરાતની જે વેબસાઇટ છે ગરવી સિટીઝન, એના પોર્ટલ ઉપર જવાનું રહેશે. ગરવી સિટીઝનના પોર્ટલ ઉપર તમે જશો ત્યાંથી તમારે દસ્તાવેજની તારીખ છે એ લેવાની રહેશે નહીં, એટલે કે લાભાર્થીએ ગરવી સિટીઝનના પોર્ટલ ઉપર ખાલી દસ્તાવેજની જે ફી છે એ ભરવાની રહેશે. અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વિગતો છે એ આપેલી છે. જંત્રી માટે અહીંયા છે, જંત્રી માટે અહીંયા છે. ત્યારબાદ રજિસ્ટ્રેશન્સ માટે તમે અહીંયા ઉપર જઈ શકો છો. Citizen application form, model draft act, આ આ તમે કોઈ પણ વકીલની પાસે લઈને જશો એટલે વકીલ તમને પ્રોપર ગાઈડ કરશે કે આની અંદર તમારે શું કરવું જોઈએ. તો આવી રીતે પોઝેશન છે એ તમને ત્યારે જ મળશે કે જ્યારે તમે જે દસ્તાવેજનો મુસદ્દો છે તૈયાર કરી અને ઓડા ઓફિસની અંદર જમા કરશો ત્યારે તમને પોઝેશન લેટર છે એ આપવામાં આવશે. હવે અહીંયાથી લખી આપનારની સહી છે, સાક્ષીની સહી છે. તમારે આની અંદર કંઈ નથી કરવાનું. તમારે આની અંદર ગરવી ગુજરાતની અંદર ફીસ ભરી ત્યારબાદ દસ્તાવેજ જે છે એનો નમૂનો લઈ અને ઓડા ઓફિસે જવાનો છે. રજિસ્ટ્રેશન ફી પોતે ઓનલાઈન છે એ જાતે ભરવાની રહેશે. ત્યારબાદ ફરીથી આપણે વિગતો છે એ વાંચી લઈએ કે મુસદ્દામાં લાભાર્થી દ્વારા ભરવામાં થતી તમામ વિગત છે ભરવાની રહેશે, એટલે કે લાભાર્થીએ જે ભરવાનું છે એ જ ભરવાનું રહેશે. વિગત સ્પષ્ટ લખવાની રહેશે, સત્તામંડળની કચેરીમાં ચકાસણી કરવાની રહેશે. ત્યારબાદ એકવાર ચકાસણી થઈ જાય ત્યારબાદ તમારે ગરવી સિટીઝન પોર્ટલ ઉપર દસ્તાવેજ ફી ભરવાની રહેશે. તો આ જે છે એ આવી રીતે તમે દર ગુરુવારે જાહેર રજા સિવાય અયોધ્યા નગરી આવાસ ઝુંડાલ ખાતે કોઈ પણ જાતની પૂછપરછ તેમજ મદદ માટે તમે સત્તામંડળના કર્મચારી હાજર હશે ત્યાં જઈ અને તમારે વાત છે એ કરવાની રહેશે. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.